હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે ટુ my channel. તો આજે આપણે બનાવીશું મગ ભાત અને કઢી. તો આ મગ ભાત અને કઢી એટલા ટેસ્ટી બને છે, આ રીતે બનાવીએ તો કે બધા ખાતા જ રહી જાય છે. તો આજે હું તમારી જોડે મગ ભાત અને કઢીની રેસીપી શેર કરું છું કે હું કઈ રીતે બનાવું છું. તો ચલો આપણે મગ ભાત કઢીની રેસીપી ચાલુ કરીએ. તો પહેલાં આપણે મગ અને ભાત બનાવીશું. તો મગ બનાવવા માટે મેં આ મગ લીધા છે, જેને આપણે પહેલાં ધોઈ નાખીશું. અને આ ચોખા લીધા છે બાસમતી ભાત બનાવવા માટે. તો ભાત આપણે ઓસાઈને બનાવીશું એટલે ભાત આપણા સરસ છૂટા છૂટા બનશે. તો પહેલાં આપણે મગને ધોઈ નાખીશું અને બાફવા માટે મૂકી દઈશું. આ રીતે ધોઈને એકદમ મસળીને ધોઈ નાખવાના છે, જેથી મગ એકદમ ચોખ્ખા થઈ જાય. પછી એમાં પાણી એડ કરીને આને આપણે બાફવા મૂકી દઈશું, હળદર અને મીઠું એડ કરીને. હળદર અને મીઠું એડ કરવાથી શું, મગ જે આપણે શાકમાં એકદમ મોરા લાગે છે ને, એવા મોરા નથી લાગતા અને મગની અંદર મીઠાશ આવી જાય છે. આપણે બાફતી વખત મીઠું અને હળદર એડ કરીએ ને તો આપણે બાફવામાં મીઠું અને હળદર એડ કરીશું અને આને બફાવા માટે મૂકી દઈશું. આને બાફવા માટે મૂકી દઈશું આપણે. હવે મગ આપણા બફાય ત્યાં સુધી આપણે ભાતનું ઓસામણ મૂકી દઈએ. જેટલા ચોખા હોય એનાથી ડબલ ઘડું આપણે પાણી લેવાનું છે ઓસામા માટે. નકર જો જેટલા ચોખા હશે ને એટલું તમે પાણી લેશો ને તો ચોખા પાણી પી જશે અને ભાત એકદમ ઢીલા અને એકબીજાને ચોટેલા બની જશે, ચીકણા બની જશે. એટલે આપણે અહીંયા ઓસાવા માટે જેટલા ચોખા હોય ને એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે, જેથી આપણા ભાત એકદમ છૂટા છૂટા થાય ચોખા અને ભાત એકદમ છૂટા છૂટા ખીલેલા બને, એકદમ પેલા એવા ના થઈ જાય.
તો હવે આપણે જે પાણી લીધું હતું ઓસાવા માટે એમાં મીઠું એડ કરીશું અને તેલ એડ કરીશું. મીઠું અને તેલ એડ કરવાથી શું ભાત સરસ એકદમ છૂટા છૂટા અને ખીલેલા બને છે. હવે ગેસ ચાલુ કરી દઈશું અને આ પાણીને આપણે ઉકળવા દઈશું. પાણી ઉકળે પછી જ ચોખાને અંદર એડ કરવાના છે. પહેલાં એડ કરીશું ને તો ચોખા વધારે ચડી જશે. જો પાણી ઉકળી ગયું છે ભાતનું, તો આ ચોખા મેં અહીંયા ધોઈ નાખ્યા હતા. તો હવે ચોખાને અંદર એડ કરી દઈશું. પછી એક વખત મિક્સ કરી નાખીશું ચોખા એડ કરીને તે મિક્સ કરી નાખીશું. હવે આને ખુલ્લામાં જ આને ચડવા દેવાના છે. આપણે આની ઉપર કશું ઢાંકવાનું નથી. આ રીતે ખુલ્લામાં જ આપણે ઉકળવા દઈશું. જો ગેસ આપણો ધીમો કરી નાખીશું ને આને થવા દઈશું. તો જો આ રીતે છૂટા છૂટા એકદમ ભાત થઈ જશે. હંમેશા ઓસાવતી વખત પાણીને વધારે જ લેવાનું છે. જો ઓછું પાણી તમે નાખશો ને તો ભાત પાણી પી જશે અને ચોખા એકદમ ચોટેલા બનશે, ચીકણા બનશે. એટલે ભાતને એકદમ છૂટો છૂટો બનાવવા માટે પાણી થોડું વધારે જ લેવાનું છે. તો જો આપણે ચેક કરતું રહેવાનું છે કે ભાત આપણા સરસ ચડી ગયા છે કે નહીં. આપણે એ માટે ચેક કરતું રહેવાનું છે કે વધારે ચડી ના જાય. તો જો આ રીતે આપણે ચેક કરતું રહેવાનું. તો જો હજી સહેજ કચાશ છે તો આપણે થોડી જ વાર માટે આને ચડવા દઈશું. જો કેવા સરસ છૂટા છૂટા થયા છે. તો હવે આપણે મગ જોઈ લઈએ. મગ આપણા બફાઈ ગયા છે. મગ મેં અહીંયા વધારે બફાવા નથી દીધા. મગ આ રીતે થોડા કચાશ જેવા જ બાફવાના છે, કેમ કે આપણે વઘારીશું ને પછી આપણે મગને થોડી વાર માટે રહેવા દઈશું, જેથી મગ આપણા વધારે ના ચડી જાય. તે માટે બાફતી વખત થોડા કચાશ પડતા જ મગ રાખવાના છે. પછી શાકને વઘારીશું ને એટલે મગ બરાબર ચડી જશે. તો અહીંયા ભાત જોઈ લઈએ. તો જો ભાત આપણા ચોખા સરસ ચડી ગયા છે. જુઓ, જો એકદમ છૂટા છૂટા બન્યા છે અને હવે એકદમ કમ્પ્લેટ આપણા ભાત તૈયાર છે. તો હવે આપણે બધું પાણી કાઢી લઈશું ભાતનું અને આ કાણાવાળા વાસણમાં આપણે કાઢી લઈશું ભાતને. આ નીચે તપેલી મૂકીશું જેથી બધું પાણી તપેલીમાં નીકળી જાય.
હવે આપણે બધા ભાતને કાઢી લઈશું. તો જુઓ કેવા સરસ છૂટા છૂટા બન્યા છે. એક એક દાણો ચોખાનો છૂટો છૂટો બન્યો છે. જુઓ, આ રીતે તમે ભાત બનાવો ને તો ભાત એકદમ સરસ ખીલેલા ખીલેલા બને છે. જુઓ, બધા એક એક દાણા છૂટા થઈ ગયા છે. જુઓ કેવો સરસ ભાત તૈયાર થયો છે. આ રીતે ભાત બનાવીને તમે પુલાવ બનાવો ને તો પુલાવ એકદમ ટેસ્ટી અને સરસ બને છે, છૂટો છૂટો. તો અહીંયા આપણા ભાત તૈયાર છે અને મગ બી આપણા બફાઈ ગયા છે. મગને વધારે નથી બાફી નાખવાના, નકર જો તમે શાકને વઘારશો ને તો મગ એકદમ દાળ જેવા થઈ જાય છે. એટલે મગને બાફતી વખત થોડા સહેજ સહેજ કાચા જેવા હોય ને એવા જ રહેવા દેવાના છે. બહુ કાચા બી નહીં અને બહુ ચડી ગયેલા બી નહીં, આમ માપના આમ આમ દબાઈએ તો તૂટી જાય ને એવા મગને રહેવા દેવાના છે. પછી આપણે વઘારીશું ને એટલે પછી મગ સરસ માપના ચડી જશે. તે માટે આપણે બાફતી વખત એ રીતે જ બાફવાના છે. અહીંયા ભાત આપણા તૈયાર છે. આને આપણે થોડી વાર માટે પંખા નીચે મૂકી દઈશું, જેથી ભાત આપણા સરસ ઠંડા થઈ જાય અને એકદમ છૂટા છૂટા થઈ જાય. તો હવે આપણા ભાત તૈયાર છે, તો હવે આપણે શાકને વઘારી દઈએ. તો ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં તેલ એડ કરીશું. પછી તેલ આપણું ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું. જીરું એડ કરીશું. જીરુંને આપણે સતળાવા દઈશું તેલમાં. પછી જીરું આપણું સતળાઈ જાય એટલે એમાં લસણ, લીલા મરચાં, આદુની પેસ્ટ એડ કરીશું. આ પેસ્ટને થોડી આખી જ રહેવા દેવાની છે, એકદમ આપણે નથી વાટી નાખવાનું. થોડી આખી પેસ્ટ રહેવા દો ને તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, લસણનો ને આદુનો. જેથી આપણે થોડી બહુ વાટી નહીં નાખવાની પેસ્ટને. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીને લસણની, પછી મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને પેસ્ટને થોડી વાર માટે ચડવા દઈશું. હવે એમાં ટામેટાં એડ કરીશું. હવે ટામેટાને બી આપણે થોડી વાર માટે થવા દઈશું બધા મસાલાને.
હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો આમાં લાલ મરચું પાવડર એડ કરીશું, પછી હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડરથી શું શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો થોડું વધારે જ ધાણા જીરું એડ કરીશું આપણે. પછી ગરમ મસાલા પાવડર એડ કરીશું અને પછી મિક્સ કરી નાખીશું. એમાં થોડી ખાંડ એડ કરી દઈશું અને પછી આ રીતે બધા મસાલાને શાકમાં મિક્સ કરી નાખીશું. જો હવે આમાં થોડું પાણી એડ કરીને આને થોડી વાર માટે ચડવા દઈશું મસાલાને. આ રીતે તમે મગ ભાત બનાવો ને તો મગ ભાત અને કઢી એટલા ટેસ્ટી બને છે. તો થોડું પાણી એડ કરીને અને આને ચડવા દઈશું મસાલાને થોડી વાર માટે. તો જુઓ, મસાલા સરસ ચડી ગયા છે, ટામેટાને બધું. તો હવે આપણે એમાં મગ એડ કરી દઈશું. તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. ભલે વિડીયો થોડો લાંબો હોય છે, થોડો વધારે પડતો જ મોટો હું વિડીયો બનાવું છું, પણ એક એક વસ્તુ સમજાવું છું કે કઈ રીતે રેસિપી બને છે અને કઈ રીતે બધા મસાલા અંદર એડ થાય છે એ બધું હું તમને સમજાવું છું. તેના માટે વિડીયો થોડો લાંબો થઈ જાય છે. તો તો પણ તમે જોજો અને વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂર જરૂરથી કરજો. તો અહીંયા મેં થોડો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં પાણી એડ કરીને મિક્સ કરીને આપણે મગમાં એડ કરી દઈશું અને પછી થોડું પાણી એડ કરીને આને થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી બધા મસાલા મગમાં સરસ મિક્સ થઈ જાય અને મગ આપણા ચડી જાય એકદમ. હવે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું થોડું માપનું જ એડ કરવાનું છે, કેમ કે અહીંયા બાફતી વખતે મેં મીઠું અને હળદર એડ કરી હતી, એટલે આપણે માપનું જ મીઠું એડ કરીશું. પછી આ રીતે મિક્સ કરીને આને થોડું ચડવા દઈશું. અમે ચણાનો લોટ એટલા માટે એડ કર્યો ને કે થોડું આપણું શાક એકદમ ગ્રેવી જેવું બને, થોડું જાડો રસો એનો તૈયાર થાય, તે માટે અંદર ચણાનો લોટ સહેજ સહેજ જ એડ કર્યો અને થોડો જ લોટ એડ કરવાનો છે અંદર. વધારે એડ કરશો ને તો એકદમ જાડો રસો થઈ જશે, એટલે માપનો જ લોટ એડ કરવાનો છે. હવે કઢીને આપણે બનાવીશું. તો કઢી બનાવવા માટે મેં અહીંયા છાશ લીધી છે. તો આ ખાટી છાશ હતી, છાશમાં મેં થોડું પાણી અંદર એડ કર્યું. તમારે મોરી છાશ હોય તો અંદર પાણી એડ કરવાની જરૂર પડતી નથી. હવે છાશમાં આપણે ચણાનો લોટ એડ કરીશું 2 ચમચી. તમારે જો પતલી કઢી બનાવવી હોય એકદમ પાતળી, તો તમે 1 ચમચી ચણાનો લોટ અંદર એડ કરજો, તો એકદમ પતલી કઢી તૈયાર થશે. અને જો આનાથી પણ જાડી કઢી બનાવવી હોય તો તમારે 2 ચમચીની જગ્યાએ તમારે 3 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે અંદર, તો એકદમ જાડી કઢી તૈયાર થશે. તો હવે ચણાના લોટનું છાશનું બેટર તૈયાર છે. હવે પહેલાં શાકને આપણે જોઈ લઈએ. તો જુઓ, શાક આપણું સરસ ચડી ગયું છે. જુઓ, મગ કેવા સરસ ચડી ગયા છે. આ રીતે પહેલાં બાફતી વખત તમે ધ્યાન રાખો ને તો મગ બરાબર એકદમ ચડી જાય છે. અને જો બાફવામાં તમે ભૂલ કરો ને મગ, તો શાક એકદમ દાળ જેવું બની જાય છે અને મગનું શાક સારું નથી લાગતું. એટલે મગ બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે મગ આપણા વધારે ના બફાઈ જાય. હવે મગનું શાક તૈયાર છે, તો આપણે કઢીને બનાવી દઈશું. કઢીનું આપણે બેટર તૈયાર કરી નાખ્યું. તો હવે કઢીને આપણે વઘારી નાખીશું. તો વઘારવા માટે કઢાઈમાં તેલ એડ કરીશું અને પછી એમાં જીરું એડ કરીશું. પછી જીરું આપણું સતળાઈ જાય એટલે એમાં લસણ, લીલા મરચાં, આદુની પેસ્ટ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે થોડી વાર માટે સતળાવા દઈશું તેલમાં.
તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક વિડીયો તમારા જોડે પહોંચતી રહે. અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગે છે. તો હવે આપણે છાશનું ચણાના લોટનું બેટર એડ કરી દઈશું વઘારમાં. આ રીતે તમે kadhi બનાવો ને તો kadhi એકદમ ટેસ્ટી અને સરસ મસાલેદાર kadhi તૈયાર થાય છે. આ કાઠિયાવાડી મસાલેદાર kadhi અહીંયા તૈયાર થાય છે. તો કઢીમાં આપણે બધા મસાલા કરી દઈએ. તો કઢીમાં હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને થોડો ધાણા જીરું પાવડર એડ કરી નાખીશું. ધાણા જીરું પાવડર તમારે એડ કરવો હોય તો કરવાનો, નકર તમે સ્કીપ બી કરી શકો છો. અને તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો કરવાનું, નકર તમે સ્કીપ બી કરી શકો છો. તમે એકલા લીલા મરચાંની kadhi પણ બનાવી શકો છો. હવે સહેજ ચપટી ખાંડ એડ કરીશું અંદર, જેથી આપણી kadhi સરસ ખાટી મીઠી બને. હવે બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું કઢીમાં અને આને આપણે 2-3 ઉકાળા આવવા દઈશું, જેથી kadhi આપણી સરસ થઈ જાય મિક્સ. આ રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે તમે kadhi બનાવો ને kadhi એકદમ ટેસ્ટી અને સરસ બને છે. કઢીને સતત ઉકળવા દેવાની છે. kadhi થોડી ઉકળશે ને તો જ તમારી kadhi એકદમ ટેસ્ટી અને સરસ બનશે. આમાં તમારે તજ, લવિંગ અને મરી વાટીને એડ કરવા હોય તો પણ કરી શકો, તો પણ kadhi એકદમ ટેસ્ટી અને સરસ બને છે. પણ મારા છોકરાને શું એવા મસાલા ભાવતા નથી, એટલે હું અહીંયા કઢીમાં નાખતી નથી. પણ તમે તજ, લવિંગ ને મરી અંદર નાખો ને તો કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આને આપણે એકદમ ઉકળવા દઈશું કઢીને. આ રીતે ઉકળશે ને તો જ kadhi એકદમ સરસ બનશે. તો જો બહુ પતલી બી kadhi નથી અને બહુ જાડી બી નથી, એકદમ માપસર kadhi બની છે. જુઓ, બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં. આ રીતે તમે બનાવો ને તો kadhi એકદમ ખાવામાં એકદમ મજા પડી જાય છે, એટલી ટેસ્ટી બને છે.
તો જુઓ કેવી બની છે, સરસ લાગે છે બી સરસ અને બન્યું તો બી સરસ. તમે એક વખત ચોક્કસથી બનાવજો. kadhi ખૂબ ટેસ્ટી અને સરસ બને છે અને મગનું શાક બી ટેસ્ટી અને સરસ બને છે. અને ભાત તો તમે જોઈ જ લીધા, ભાત કેવા છૂટા છૂટા અને એકદમ ખીલેલા ખીલેલા બન્યા છે. એ રીતે જ તમારે ભાત બનાવવાના. તો ભાત એકદમ સરસ છૂટા છૂટા તમારા બનશે અને સહેજ બી ચીકણા કે ચીપકેલા નહીં બને અને સરસ ભાત તૈયાર થશે. તો હવે kadhi આપણી તૈયાર છે, તો એમાં કોથમીર એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. કોથમીર એડ કરીને થોડી વાર માટે ઉકળવા દઈશું આને અને પછી એને ઉતારી લઈશું. તો જુઓ kadhi આપણી તૈયાર છે. તો હવે આપણે આને ઉતારી લઈશું. હવે આપણે બધું તો હવે આપણે સર્વ કરી નાખીએ. તો આ જુઓ ભાત કેવા સરસ છૂટા છૂટા બન્યા છે. તો હવે ભાતને આપણે થાળીમાં કાઢી લઈશું. તો જુઓ આ રીતે તમે ભાત બનાવો ને તો ભાત સરસ આવા બને છે. જુઓ કેવા સરસ બન્યા છે. એક એક દાણો છૂટો છૂટો બનશે એવા ભાત બને છે. જુઓ આ રેસીપીને ચોક્કસથી બનાવજો. હું ગેરંટી આપું છું કે શાક અને kadhi એટલું ટેસ્ટી બનશે કે તમે ખાધા જ કરશો. એટલે આ રેસીપી ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, પછી મને કહેજો કે તમને કેવી લાગી રેસીપી. તો હવે કઢીને બી આપણે કાઢી લઈશું. તો જો kadhi બી કેવી સરસ તૈયાર થઈ છે. તો જુઓ તમે મારી આગળ બીજી બી રેસીપી જોજો, એકદમ સરસ રેસીપી મેં બનાવી છે. તો જુઓ kadhi બી કેવી સરસ બની છે. જુઓ હવે આપણે મગનું શાક કાઢીશું.
તો જો મગનું શાક બી, મગ આપણા કમ્પ્લેટ બફાયા છે અને કમ્પ્લેટ શાક થયું છે. એકદમ દાળ જેવું શાક નથી થઈ ગયું. આ રીતે તમે મગનું શાક બનાવો ને તો મગનું શાક એકદમ સરસ બને છે. અને અમુક શાકમાં તો શું શાક મગ વધારે ચડી ગયા હોય ને તો શાક વઘારતી વખતે એ એકદમ દાળ જેવા થઈ જાય છે અને સારા નથી બનતા. તો જો મગનું શાક બી તૈયાર છે. તો જો અહીંયા તૈયાર છે આપણું મગ ભાત અને કઢી. જો બન્યું છે ને એકદમ ટેસ્ટી અને સરસ. તમે ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બને છે અને સરસ બને છે. તો તમને મારો વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે. એટલે હું તો મારી રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર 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 જરૂરથી કરજો. તો જો આ આપણી mag bhat kadhi અને તૈયાર છે. તો મળીશું હવે બીજા વિડીયોમાં. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.